Vadodara L C B team Karjan police station વિસ્તારમાં હાઈવે પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબી ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે એક આઈસર ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત ભરૂચ તરફથી આવી કરજણ થઈ વડોદરા તરફ જનાર છે. જે ચોક્કસ માહિતીને આધારે પોલીસે ભરથાણા ટોલનાકા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર વોચ ગોઠવી હતી. જે ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી ઈસમ હાજર પૂછતા રહેવાસી ગામ સાચોર હોવાનું આઈસર જોતા તાડપત્રી જોતા હતી. ગાડીમાં એક ડ્રાઈવર હોય જેનું નામઠામ સુરેશકુમાર તેજારામ બિશ્નોઈ રાજસ્થાનનું જણાવ્યું હતું, જેને સાથે રાખી ગાડીમાં પાછળના ભાગે બાંધેલ હોય જે હટાવી પાછળનો ભાગ ખાલી હોય, પરંતુ ડ્રાઈવર કેબિનના પાછળના ભાગે એક ચોરખાનું બનાવેલ હોય જેમાં વિદેશી દારૂ સંતાડી રાખેલ હોવાની શંકા જણાઈ આવતા જે ચોરખાનામાં તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો, જેમાં જુદા જુદા માર્કના વિદેશી દારૂની પેટી નંગ બસો બાસઠ, કુલ બોટલ નંગ પાંચ હજાર ચારસો બોતેર, કિંમત રૂપિયા અગિયાર લાખ ચુમ્માલીસ હજાર આઠસો તથા મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા દસ હજાર તથા આઈસર ગાડી કિંમત રૂપિયા દસ લાખ તથા જીપીએસ કિંમત રૂપિયા પાંચ હજાર તથા રજિસ્ટ્રેશન કાગળો વગેરે મળી કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ ઓગણસાઠ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પકડાયેલ ડ્રાઈવર ઈસમને દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ છે અને કોને અને કઈ જગ્યાએ આપવાનો હતો જે બાબત પૂછપરછ કરતા ટીકમારામ જાટનાને તેનો સંપર્ક કર્યો હતો. ભંવરલાલ બિશ્નોઈના કહ્યા મુજબ વડોદરા પહોંચી ફોન કરવા જણાવ્યું હોવાની હકીકત જણાવતા વિદેશી દારૂ ભરેલ આઈસર સાથે પકડાયેલ ડ્રાઈવર ઈસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.